સર્વ ગુરુઓના ચરણોમાં તેમને કોટી કોટી વંદન કરું છું, તેમને નમસ્કાર કરું છું. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે, પાવન તહેવાર છે, તો હું સર્વ લોકોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આપણે ગુરુ કોને કહેવાય? ટૂંકમાં કહીએ તો ગુરુ કોઈ પણ હોઈ શકે છે, માતા પિતા પણ હોઈ શકે છે, શિક્ષક પણ હોઈ શકે છે કે પછી મિત્ર પણ હોઈ શકે છે. ટૂંકમાં ગુરુ એટલે શું? તો ગુરુ એટલે કે જે અંધકારમાંથી દૂર ખેંચી અને પ્રકાશ તરફ લઈ જાય તેને આપણે ગુરુ કહીએ છીએ, કે જે આપણને પ્રકાશ તરફ દોરી જાય છે અને જે સાચી દિશાનું માર્ગદર્શન આપે છે. એક મિત્રો સંસ્કૃતમાં શ્લોક છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે આ શ્લોકનો અર્થ થાય છે મિત્રો કે ગુરુ બ્રહ્મા એટલે કે ગુરુ છે એ બ્રહ્મા છે, જે સર્જનના સ્વામી છે અને જે સર્જનહાર છે. ગુરુ વિષ્ણુ એટલે કે ગુરુ વિષ્ણુ એટલે કે ભગવાન વિષ્ણુ ભગવાન, કે જે સૃષ્ટિના રક્ષણ કરનાર અને પાલનહાર છે. ગુરુદેવો મહેશ્વરા એટલે કે ભગવાન શંકર, કે જે સૃષ્ટિના વિનાશના પ્રતિકરૂપ છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા એટલે કે ગુરુ સાક્ષાત પરબ્રહ્માનો અર્થ થાય છે કે ગુરુ છે પરમ દેવતા છે, જે સર્વશક્તિમાન છે. ગુરુ આપણે અંધકારમાંથી દૂર ખેંચી પ્રકાશ તરફ દોરી જાય છે, તેથી તે પરબ્રહ્મ છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા ગુરુના ચરણોમાં આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.